नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
ખેડા-નડિયાદમાં ક્રૂરતાપૂર્વક વાછરડાઓને કારમાંપૂરી ચોરી જતા દ્રશ્યો સીસીટીવીમાં સામે આવતા પશુપાલકોમાં, રબારી સમાજમાં ભારે રોષની લાગણી. નડિયાદ સિવિલ હોસ્પિટલ પાસેથી વાછરડાની ચોરીના દ્રશ્યો આવ્યા સામે. આજે વહેલી પરોઢિયે વાછરડાની ચોરી થઈ તેના દ્રશ્યો સીસીટીવીમાં થયા કેદ. ખાનગી કારમાં આવેલા ચાર ચોરોએ વાછરડાને પકડી કારની ડીકીમાં નાખી દીધી. ક્રૂરતાપૂર્વક વાછરડાને કારમાં પૂરી ચોરી જતા દ્રશ્યો સામે આવતા પશુપાલકોમાં રોષની લાગણી. નડિયાદના પશુપાલકોએ સિવિલ હોસ્પિટલ વિસ્તારમાં પોલીસ ચોકી શરૂ કરવા કરી માંગ. Reporter Sanjay Chunara, Kheda, G P M C news twenty four by seven live.
શું નામ તમારું?
ચરણભાઈ રબારી.
શું એના માટે?
સવારમાં અમે તે ગાડી ઘર આગળ ઊભા હતા, જોતા હતા અને જે સવારની પબ્લિક મોર્નિંગ વોકમાં નીકળે ને, તો એમને તેથી બૂમ પાડી કે જાઓ જાઓ, તો અહીંયા આગળ ગાડીએ વાછડું નાખ્યું. તો અમે સીધી સિવિલના ગેટ આગળ આવી અને ત્યાં આગળ પેલા કેમ ડ્રાય ક્લીનના કેમેરા ચેક કરાયા, તો એની અંદર આ રીચ ગાડી હતી, એમાંથી ચાર જણા ઉતર્યા અને સીધું વાછડું પકડી અને ગા- અંદર પાછળથી ગેટ બારણું ખોલી અંદર નાખીને ઈજા પૂરો પૂરતાથી એ લોકો બૂમાબૂમ કરી પબ્લિકે, એ લોકો બંધ કરી સીધું ઉપર બેસી અને સીધી ગાડી કિડની હોસ્પિટલ બાજુ વાણિયા વળી. પબ્લિક બહુ નાટી, પણ લોકો ગાડી મારી મૂકી જતા રહ્યા. એટલે સાહેબ, વારે ઘડીએ પહેલા બી એક બનાવ આવો બનેલો છે અહીંયા. અહીંયા આગળ અમારા ઘર આગળથી થાંભલેથી દોરડું કાપી અને તારે બી આ રીતે ગાડી, તારે ઇનોવા ગાડી હતી. હા, તારે તારે બી અમે આ જ અ, કેમેરા ચેક કરાયેલા ઇનોવા ગાડી, એ બી ટાઈમ આ જ હતો સવારના છ વાગ્યાનો. તારે બી એ પહેલા બી આ કર્યું, તારે બી અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરેલી, તારે બી અમે અરજી આપેલી, પણ કશું થયું નહીં. વારે ઘડીએ કરીએ સાહેબ. આ એ લગભગ એ દોઢ દોઢ વર્ષ પહેલાની વાત કરું છું.
કેટલા સમય પહેલા?
હા, એ ઘડી હા હા, હા, એ એ તારે બી અમે પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી અને આજ બરાબર ત્યારે ઇનોવા ગાડી હતી, આ ફેર આ ગાડી.
બીજી વખત ચોરી ગયા?
એટલે વારે ઘડતી આ લોકો આવી એટલે આવી અને અમારા ઘર આગળ ત્યાં વાછરડાઓ નાખી જાય છે.
આનો નિકાલ નહીં આવતો. કોઈ નિકાલ નહીં.
કોઈ નિકાલ નહીં આવતો, એટલે તમે એને પૂરેપૂરી એ થાય.
કયું?